Hello friends, શું તમે ક્યારેય પાલકની અંદર બેસન નાખી અને કોઈ રેસિપી બનાવી છે? એકદમ ગજબની અને ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. અને જો એક વખત તમે આ રેસિપી બનાવી લીધી મિત્રો, તો હંમેશા બનાવવાનું પસંદ કરશો. તો Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે કાચી પાલકમાં એક કપ બેસન નાખી અને ખૂબ જ ટેસ્ટી એવી રેસિપી બનાવીશું. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા પાલકની ભાજી લઈશું. તો મિત્રો, હવે ધીરે ધીરે બજારની અંદર પાલકની ભાજીનું આવવાનું ઓછું થઈ જશે. તો આજે મને થયું કે હજી પાલક બજારમાં આવે છે ત્યાં સુધીમાં હું સરસ મજાની એક પાલકની રેસિપી તમારી સાથે શેર કરું. તો અહીંયા આપણે પાલકની એક જોડી લઈશું અને એમાંથી આવા સારા સારા પાન હોય એને આપણે ચૂંટી લઈએ. ની રેસિપી હું બે જણ માટે બનાવી રહી છું, એટલે મેં આટલી પાલક લીધી છે. તો અહીંયા તમારે જેટલા વ્યક્તિ માટે બનાવવી હોય એ રીતે તમારે પાલકનું માપ લેવાનું છે. હવે આ રીતે તોડીને તૈયાર રાખેલા પાનને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા આ રીતે અલગ કાઢેલા પાનને આપણે ખૂબ સારી રીતે ઘસી ઘસી અને ધોઈ લેવાના છે, જેથી કરીને એના ઉપરની કોઈ ગંદકી, માટી કે કીડા હોય એ નીકળી જાય. પાલકને ધોઈ લીધા પછી આપણે એને ઝીણી ઝીણી સમારી લઈએ. આ રીતે ચાકુની મદદથી અથવા તો કાતરની મદદથી આપણે ઝીણી ઝીણી સમારી લઈએ. સમારીને તૈયાર કરેલી ભાજીમાંથી આપણે બધું જ પાણી નિતારી લેવાનું છે. એક્સ્ટ્રા થોડું પણ પાણી આપણે નહીં રહેવા દઈએ, કેમ કે ધોયા પછી થોડું ઘણું પાણી હોય છે પાલકમાં. અને ત્યારબાદ આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર થયેલી ભાજીને એમાં એડ કરી દઈશું. હવે આપણે અહીંયા એક વાટકી જેટલો બેસન લઈશું અને બેસનને આપણે પાલકની અંદર એડ કરીશું. બેસન એડ કર્યા પછી આપણે આમાં મસાલા કરી લઈએ. તો અહીંયા અડધી કરતાં પણ ઓછી એવી થોડી એવી હું હળદર ઉમેરું છું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું. તો પાલકનો ટેસ્ટ થોડો ખારાશ પડતો હોય છે, તો એ રીતે આપણે અહીંયા મીઠું એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. અહીંયા ચમચીથી મિક્સ કરતા ન ફાવે તો તમે હાથથી પણ મિક્સ કરી શકો છો. જુઓ, તો અહીંયા ચણાના લોટને મિક્સ કરવામાં થોડું અમથું સૂકું લાગે છે, તો એ સમયે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું મોળું દહીં. તો અહીંયા દહીં કોઈ પણ હોય તે ચાલે, ખાટું અથવા મોળું. અને આ રીતે તમે દહીં ઉમેરશો એટલે તરત જ એનું બાઇન્ડિંગ આવવા માંડશે. જુઓ, આ રીતે તરત જ એકદમ સરસ લોટની જેમ બંધાવા માંડશે. તો અહીંયા જુઓ, એકદમ સરસ લોટની જેમ બંધાઈ ગયું છે. હવે અહીંયા હથેળીમાં થોડું તેલ લઈ અને હું આ રીતે બે હાથ તેલવાળા કરી લઉં છું અને તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે નાની નાની ગોળીઓ વાળી લઈએ. જુઓ, આ રીતે. તો આજે હું અહીંયા એકદમ નાની નાની ગોળીઓ બનાવીને તૈયાર કરું છું. તમારે થોડી મોટી બનાવવી હોય તો પણ બનાવી શકો છો, અથવા તો કોઈ જુદો શેપ આપવો હોય તો પણ આપી શકો છો. તો અહીંયા મિશ્રણ બનાવતી વખતે પાલકનું પ્રમાણ વધારે રાખવાનું છે અને બેસનનું પ્રમાણ થોડું ઓછું, તો જ આ રીતે એકદમ સરસ ગ્રીન ગ્રીન બોલ્સ બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, આ રીતે આપણે બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર કડાઈ મૂકીશું.
અને એમાં અંદાજે એક ચમચા જેટલું આપણે તેલ લઈએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરીએ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીએ. તમાલપત્રનો એક નાનો ટુકડો એડ કરીશું સાથે. રાઈ જીરું થોડા સંતળાઈ જાય એટલે આપણે અહીંયા ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે. ડુંગળીને આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સારી રીતે સાંતળી લેવાની છે. હવે આપણે અહીંયા મીડિયમ સાઇઝના બે ટમેટા લીધા છે, એકદમ સરસ પાકેલા હોય એવા લીધા છે. અને આ ટમેટાને આપણે ક્રશ કરી એની સરસ પ્યુરી બનાવી લેવાની છે. જો અહીંયા ટમેટાની આપણે એકદમ સરસ ફાઇન પ્યુરી બનાવી લીધી છે. હવે આપણે ગેસ તરફ જઈશું. આ રીતે ડુંગળી થોડી સારી રીતે સતળાઈ જાય એટલે તૈયાર કરેલી ટમેટા પ્યુરીને આપણે એડ કરીશું. થોડું પાણી નાખી અને જારની અંદર પણ જો ટમેટો પ્યુરી બાકી રહી ગઈ હોય તો એને આપણે લઈ લઈએ અને એડ કરી દઈએ. અહીંયા આપણે ઝીણું સમારેલું લસણ, મરચું અને આદું એડ કરીશું અને મિક્સ કરી દઈએ. હવે આપણે સૂકા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બે ચમચી ભરીને આપણે અહીંયા મરચું એડ કરીશું. એક ચમચી જેટલું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરીએ, જેથી કરીને ખૂબ સરસ કલર આવશે રેસિપીમાં. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે અહીંયા જુઓ, આ રીતે પ્યુરીમાંથી થોડું તેલ છૂટું પડે ત્યારે આપણે એના અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે કઢાઈ ઉપર આ રીતે એક જાળી સેટ કરીશું. તો જાળીનું માપ સેટ થાય એ રીતે જ આપણે કઢાઈ લેવાની છે. અને જાળીની જે ઉપરની સાઈડ છે એના ઉપર આપણે થોડું ઓઇલ છે એ ગ્રીસ કરી લઈએ બ્રશની મદદથી અને તૈયાર કરેલા બોલ્સને આપણે એના ઉપર સેટ કરી દઈએ. તો આ રીતે બધા જ બોલ્સને આપણે સેટ કરી દીધા છે. અને અહીંયા તમે જુઓ, જે સ્ટીમ નીકળે છે એનાથી બોલ્સ સરસ મજાના બફાઈ જશે. અને એના ઉપર હવે આપણે એક પોળું વાસણ છે એને ઢાંકી દઈએ. તો ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું અને આ રીતે આપણે પાંચથી સાત મિનિટ માટે થવા દઈએ. અંદાજે સાતક મિનિટ પછી ઉપરનું વાસણ લઈ લઈએ. જુઓ, પાલકના બોલ્સ છે એકદમ સારી રીતે ચડી ગયા છે. જુઓ, એકદમ સારી રીતે ચડી ગયા છે. હવે ઉપરથી આપણે આ પ્લેટ લઈ લઈએ. હવે અહીંયા જુઓ, ગ્રેવી પણ એકદમ સરસ પાકી ગઈ છે, પણ થોડી અમથી ઘટ્ટ થઈ ગઈ છે. તો અહીંયા અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી એડ કરીશું. જો આ રીતની આપણે કન્સિસ્ટન્સી રહે એ રીતે ગ્રેવીને બનાવીને તૈયાર કરવાની છે. હવે અહીંયા તૈયાર કરેલા બોલ્સ પણ સારી રીતે સુકાઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. તૈયાર થયેલા બધા જ બોલ્સને ગ્રેવીની અંદર એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. બોલ્સ એડ કર્યા પછી આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈએ, જેથી કરીને બોલ્સની અંદર ગ્રેવી સારી રીતે ચડી જશે અને એકદમ સુપર ટેસ્ટી એવી સબ્જી બનીને તૈયાર થશે. અંદાજે એકાદ મિનિટ પછી આપણે ચેક કરીએ.
જુઓ, એકદમ સરસ સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજે આપણે પાલક બેસનની સબ્જી બનાવી છે, એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર. વળી એકદમ નવી રીતથી બનાવી હોવાથી ઘરમાં કોઈ પાલક નહીં ખાતું હોય તો પણ ખાવાનું પસંદ કરશે, કેમ કે ખૂબ જ ટેસ્ટી બને છે. હવે અહીંયા થોડી કોથમીર એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને એકદમ ટેસ્ટી એવી સબ્જીને આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, તમે પાલકની ભાજીનું શાક તો ઘણી વખત ખાધું હશે, પણ આ રીતે બનાવીને ક્યારેય ટેસ્ટ નહીં કર્યું હોય. એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. અને મજાની વાત તો એ છે મિત્રો કે જે લોકો પાલક નહીં ખાતા હોય ને એ પણ આ સબ્જી જોઈને ચોક્કસથી ખાશે, અને જેને પાલક ભાવતી હશે મિત્રો એ તો માંગી માંગીને ખાશે, કેમ કે ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અહીંયા થોડી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો જુઓ, એકદમ ટેસ્ટી અને નવી રીતે પાલકનું શાક બનાવીને આપણે તૈયાર કર્યું છે અને નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવું ટેસ્ટી પણ બન્યું છે. અહીંયા તમારે ટેસ્ટમાં વધારો કરવા માટે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ મેં આજે ગરમ મસાલો એડ નથી કર્યો. આ શાકને તમે પૂરી, પરાઠા, રોટલી ગમે તેની સાથે સર્વ કરી શકો છો અને ક્યારેય અચાનકથી જો મહેમાન આવી જાય તો પણ આ ડીશ બનાવીને તમે તૈયાર કરી શકો છો, કેમ કે એકદમ યુનિક અને સાવ અલગ છે. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ પાલકની મૂઠડીનું શાક ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ બેસન પાલકની સબ્જીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.